સારું ભાઈ.
ઓ રાધાનો રસિયો પ્રેમ ગેલો કાનુડો, વાંસળીનો વારસદાર વાલો વાલીડો.
મીના દાડે અમે છે ને ઈ માટલી ફોડવાય આવશો અને બીજો કોક અવસર રાખશો ને ઈમોય આવશો.
શેર પડી હોય તો હાલ ફોડી નાખો.
આ તમારા
પૈસા ભરશો તો ફોડશો, નકર શું ફોડશો?
અને આર્યા પૈસા એટલે વાત પાછી એની જ આવશે, એટલે પૈસા વધી ગયા.
હા.
બધો હતો તો ને.
જલવો ફીટ.
કોઈ ભણકે.
શું રાજ્ય ખબર હે? માટલી નીચે
વિડીયો પાછળ બધા મહેનત કેટલી પડે, કેમેરામાં જોઈ લેજો હોય તો.
પણ હાલ તો એવું લાગે કે ફૂમતે એકલા જ.
ના ના, ફૂમતે વાળ છે એટલે વાળવું બહુ મહત્વનું છે. બાકી આ ધનુભા લેબડા પર ચડી રહ્યા.
પડ્યો એક વખત તો.
એક વખત પડ્યો એ ધણી.
કેમેરો બંધ હતો.
મેં
બસ કઈ બાંધી રહ્યા?
ઓવે બાંધી રહ્યા.
હા, કેટલા બધા કાયા થશે રે.
પણ મફુજી કાલનું બધાને કોમ આલેલું છે તો ના ખબર પડે કે હવે હું આબુ પડે?
કોણ પડે છે?
કોઈ પણ હું તો હતો એનો શું શું યાર, તમે ખોટા વખોણ કરો.
અલ્યા, તમારો રૂબા બાખો અલગ છે.
વાત નહીં કહું.
શું વાત લઈને ફરતા હેડી છે અરે?
પાગલ નહીં બંકો.
પત્તા તમારે જોણીને શું કોમ છે મોળા કે?
તમારું કોમ કરો ને ભાઈ, તમે કેને કીધું છે?
તમારે માટલી નહીં ફોડવાની, હું એ નક્કી છે.
દાજેલો દાજેલો મોઢા લઈને ફરતા હેડી.
સારું છે.
અગરબત્તી લેવા દે એટલે અગરબત્તી તો કરવી પડે, અગરબત્તી છે.
એટલે હરીબેન કે તમે લાયા લાયા હોય તો આણી કે લાયા છો અગરબત્તી? ના, હરીભાઈ જો લેતા હો, તમે ભૂલી ગયા છો. હરીભાઈ એવી રીતે આમ.
અને કોઠામાં મારો કોનુડો વખણાય છે, હાઈલાઈટ કોનુડો મારો જક્કસ કોનુડો.
પેલા કેમ શેઠા જતા રહ્યા? હે? અવાજ વાપરીને તમને બળતરા થઈ?
અલ્યા, બળત- બળતરા નહીં જાતી, તૈયારીઓ કરી છે, માટલી હેઠળ લઈ જશે જુઓ પેલા.
રસિયો પ્રેમ ગેલો કાનુડો, રાધાનો રસિયો પ્રેમ ગેલો કાનુડો, વાસળીનો વારસદાર વાલો વાલીડો.
મોટું ડબલું લાયા છે, પણ વાગતું નહીં તો એવું.
એટલે દાદાગીરી નહીં કરવાની યાર, રમવાનું છે.
ઓવે, ઓવે, ગુંડાગર્દી કરવા નહીં આવ્યો તું. ગુંડાગર્દી નહીં કરતો.
લડવા નહીં આયા હોય કણ રમવાનું છે.
આ એટલે વાસી દીધા મેં બટન. આ તો શું મને રૂઆબ આવે એમ. શકુની થવાની કોશિશ ના કરતું, શકુની ના થા, ઓય રમ.
વાત એવી નહીં.
ચિંતા ના કરો.
હું હું તમારી ખોમી કાઢું ને તો એને બધાને એવું ના લાગે કે અરે બે જણા એક છે.
બરોબર. તમે હું કહું છું, હું તમને પાસ કરી દેવું, બરોબર? અને સાડી પાંચસો સાડી પાંચસો આપણે બે જણા લઈ લો. ચાલે ને?
તૈયાર?
ઈશારો કર્યો હજી પાવ આને બહાર નહીં પડ્યો, ખાલી હજી ફોટો જ જોયો છે, હજી બહાર નહીં પાડ્યો.
બરોબર છે ને, એકદમ બાર ના પડી જવાની.
ભગવાન વખત
બાસ્કે વાય આવતારો, વાય આવતારો.
હો હાથ માથે નાથનો, હાથ માથે નાથનો, જયકારો ગોપાલનો. હો રાધાનો રસિયો પ્રેમ ગેલો કાનુડો, રાધાનો રસિયો પ્રેમ ગેલો કાનુડો, વાસળીનો વારસદાર વાલો વાલીડો.
બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી.
હો મહિનાની પૂનમે મળવાની કેવરે.
કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
લઈ જો જો ખોવાડો.